ચલો
અરે ફોટો બતાવ ખાલી એકવાર બતાવી દે ખાલી.
જસ્ટ જસ્ટ જસ્ટ.
ફાઇનલ
ખોલો.
હાલો ખોલો.
ઘડી ખમું જો.
એમાં શું છે ગૌતમ, કહી દો તમે.
Happy birthday
બોલતા
પૈસા છે, પૈસા લાગે.
Happy birthday to you, happy birthday dear Gatu, happy birthday to તમને મારા દાદા
birthday cake કાપતો. હા, તારો ઘર. આંટી, હું તાળી પાડે. તાળી પાડે.
તારા દાદાની ઉંમર મારે શું
દાદાની ઉંમર તમને લાગે. Happy birthday to you.
તું જરૂર કર.
અને આ શું પકડે?
તો
તમે નહોતું વિચાર્યું કે હું આવી ગિફ્ટ દઈશ? લુખી લુખી હતી એવું લાગ્યું ને, પણ હું લુખી ન હોઉં.
મને એવું જ હતું.
ગાઈસ, ગૌતમ માટે હું ગિફ્ટ લઈ આવી છું.
હું ફોટોશૂટ કરું છું, મને બતાય.
ચલો
મને કોઈ નામે ન
હાય,
હા,
દીધું હતું ગિફ્ટમાં.
ચલો ઉભા રહેજો, હજી પાડ.
ચલો, વિડિયો સ્ટાર્ટ કરો.
ચલો ચલો, એની સાડી ગૌતમને ગિફ્ટ આપી રહી છે મિત્રો, તમે લોકો જોઈ શકો છો.
હા, હું ગિફ્ટ આપી રહી છું.
શું લાવી છે ગૌતમ?
સારું છે. જોવા તો દે, પછી ખબર પડે ને.
એવું છે, અંદાજ મારતા નથી આવડતો?
જોવા દે એમ કે
કપડા લાગે હવે.
હે, સાઈઝ કઈ?
ગૌતમ તો ખુશ થઈ ગઈ ગિફ્ટ માર.
એની ગિફ્ટ હારી જ હોય.
ખુશી ખુશી. કુમુદની ગિફ્ટ સારી અને મોંઘી હોય છે.
કુમુદ ને વસ્તુ હારી જ લાવે કુમુદ, જો કપડા લાવે.
Thank you સાડી કહી દો.
એમ તો ખરી, તને બહુ ઉતાવળ લાગે મારી કરતા.
કેમ સાઈઝ જોવી છે બરાબર છે એમ?
Thank you, thank you.
Happy birthday to you.
Gautam મજા ન
Happy birthday to you.
Return birthday box, return birthday box.
Happy birthday to you. મારા મમ્મી આવી ગયા છે ગિફ્ટ લઈને ગૌતમ માટે.
બજો, હજી ફોટો પાડો.
સાસુમાં શું લાવ્યા ગિફ્ટમાં? ચાલો જોઈએ આપણે આજે. ચાલો ખોલો જમાઈ રાજા ગિફ્ટ.
એ તો ક્યાં કોઈને કીધું છે?
ફાઇનલી એના સાસુમાં એટલે કે મોમજી ગિફ્ટ લઈને આવ્યા છે.
તાળી પાડો,
તાળી પાડો આંટી, તાળી પાડો, તાળી પાડો,
તાળી પાડો, તાળી.
મારી ગિફ્ટ તો કોઈ નથી ખબર હું છે એમ.
તાળી પાડો.
બાર બાર દિને આએ.
ગોમતીને ખબર હશે ને?
એને નથી ખબર, પૂછો ને તને ખબર છે?
નહીં,
જે ગિફ્ટ દે ખોલી હું કહેવાય બતાવે ને પાંચ હજાર
એને નથી ખબર.
એટલે ભોંગડી બોક્સ.
ઇનામ.
એ તો ઓલા ભાઈએ ફીટ કરી.
હું લાવ્યા?
લક્ષ્મીજી.
સરસ.
ઓ અમિતા
ફાઇન. ગૌતમને લક્ષ્મીજી આવે. હવે હવે છે
હવે કોઈ દે લક્ષ્મીજી નહીં ખૂટે.
હવે ભેગું ભેગું કરવાનું છે બધું, લક્ષ્મીજી કરવા.
તમારે ઉભા રહેજો.
અમિત આવી ગયો છે.
ચલો, આંટીની ગિફ્ટ.
ઓકે ચલો, હવે તે ઘડી બેહો તો ખરી.
આંટી બેસો, જોવા તો દો શું છે ગિફ્ટમાં.
ગિફ્ટ ખોલે છે, ગિફ્ટ ખોલે છે.
પોપટને બહુ ઉતાવળ લાગે.
શું લાવ્યા છે હે પોપટ, તારે અંદાજિત?
દારૂ દારૂની બોટલ કેવું?
દારૂની પોટલી? એવું ન કહેવાય આંટી, સારું ગિફ્ટ લાવ્યા હશે.
એક એક પેક મારવું હોય તો એ આવવાનું.
લે જવો તો હું છે,
સાડી ત્રણસો લખેલા બતાવી.
સાડા ત્રણસો લખેલા.
પૈસાનો સવાલ ન હોય, ગિફ્ટ મેન છે ઈ કહેવાય. હું લાવ્યા બતાવો કહું તો.
બરકત દાદા.
બરકત દાદા, બતાવો તો ખરી.
સરસ, તમારી પાસે ફાઇનલી હવે બર્થડે થી બહુ પૈસો આવી ગયો છે, એટલે ફાઇનલી પૈસો નહીં ખૂટે.
તમારા ઘરે બહુ લક્ષ્મી આવશે.
વાવ, આ બરકત દાદા ખા આ
Thank you, thank you.
Gautam પૈસા ગણેશ કે કેટલા આપ્યા સુંજલે?
ગૌતમ કહેજો કેટલો ટોટલ આવે, તને કહેશે હમણાં લાસ્ટ.
કેટલા છે?
ગણે છે, ગણતરી થાય છે.
કેટલા છે? તને તું લઈ, તને ન ખબર હોય કેટલા છે.
એ નો કહેવાય. આમ આમ કેમેરા પર ત્યાં બતાય, ગણશે હમણાં.
કિતના હે?
ઘડી કેમ ટોટલ ઊંધું લાગશે.
બે કરોડ છે. તું પછી બો એમ કેમ ને તને
કેટલા છે?
સાઠ સાઠ.
હે, સાઠ હજાર.
સાઠ હજાર.
હવે રાજી તું?
કમાઈ મોના રાણી લાય ચાલુ થઈ ગયું.
રાજ્ય રાજ્ય જ હોય આપણે.
સાઠ હજાર વાત ભમરા, પૈસા એમ ન કરાય.
હાલે પોપટ.
તો ગાઈસ, ફાઇનલી અમે જઈએ છીએ ગૌતમ જીજુના બર્થડે માં ફરવા. કંચલ દીદી આવી ગયા છે. ગૌતમ ગાડી લઈ ગયા. મારા મમ્મી તો એની સાડીમાં ફેન્સી ને આપણે આવી ગયા ફાઇનલ રેડી મસ્ત. ક્યારે હવે પોગવી કઈ નક્કી નથી. ગાઈસ, થોડેક પહોંચી ગયા છીએ. આજે અમે જવા માટે સુજલ અને સુમિતા આગળ ગાડીમાં જાય છે. કુંજલ દીદી અહીંયા બેઠા છે
સુમ તો દિલનો સાફ માણસ પપ્પા,
और मम्मी इधर और आंटी इधर.
એને મગજમાં કઈ હોય જ નહીં, પણ સોમ તો બધું હાસુ બોલી દે.
આંટી હાય કરો.
છે તો છે એમ કે
રાંધેલું પડ્યું ખાધું.
કેમ
એને કે નહીં રાંધ્યું.
લ્યો ફોન કરી દેવાય ને.
ફાઇનલી પહોંચવા આવી ગયા અમે લોકો દભારી. રસ્તો બહુ મસ્ત. આની ઉપર ડ્રોન ઉડાડેલો. આનો રસ્તાનો છે વિડીયો, ખબર પડી.
હા, ઓકે કરો, ઓકે.
ઓકે કરો. ફાઇનલી પહોંચી ગયા, પણ અહીંયા થોડી પાર્કિંગ ની પ્રોબ્લેમ છે. બર્થડે બોય પાર્કિંગ કરાવવો જોઈએ.
પાલતાણા તાપી કાપી દઈએ.
ઓહો,
હા, બસ એમ કરજો.
ગાઈસ, કોરલમાં ટ્રાફિક જો, પાર્કિંગમાં અમે બહુ બધી દૂર ફોર વ્હીલ મૂકીને અમે અત્યારે ગાઈસ, બહુ બધું ટ્રાફિક છે. અમે બધા હાલીને જઈએ છીએ કારણ કે આગળ રસ્તો જ નથી જવાય એવો. બધું એકદમ ફૂલ જથ્થો જામ. મેરી મમ્મી કા દેખો, આંટી ના તો ચુંદડિયા ફુર ફુર એટલા પવન આવે. સો ગાઈસ, જઈએ છે બીચ પર. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જોવા માટે કેટલું ટ્રાફિક છે. ટ્રાફિક તો બહુ જ હોય એવું લાગે છે, એકદમ અતિશય, કારણ કે પાંચસો છસો હજારની ફોર વ્હીલ તો અમે આમ જ જઈએ. આંટીની ચુંદડી ફર ફર, ચુંદડિયા ચુર ચુર, વાળ બી બાંધી દેવા પડ્યા. હજુ સુધી ટ્રાફિક જ છે. કેટલા સુધીથી અમે હાલીને આવીએ છીએ, હજી ટ્રાફિક ટ્રાફિક. આમનો કોથળો ઉડી જવાનો છે. હું આમાં પાથરતા હશે. ટ્રાફિક. ફાઇનલી પહોંચી ગયા બીચ પર, પણ બહુ ટ્રાફિક છે, કઈ બહુ મૂડ નથી આજે. Birthday boy, hi, happy birthday, thank you. इसका मूड भी बिगड़ गया है. ભૂખ લાગી છે, મેડમ કો ભૂખ લગી है. और ગાઈસ, ટ્રાફિક જુઓ, પાણી પીવા. તમે એવા કમોની ત્યારે કેવું મસ્ત હતું.
હું આવ્યો જ નથી.
હતો ગૌ તમે માથે ચડાવ્યો હતો. બધા ડિસાઈડ કરો કોને ક્યાં જાવું. હું બેસું એવું. હા, તો લોકો હાય જ તે હાય કીધે કાઈ ન આવે.
બહાર ખાવા આવ્યા એમ ભાગી ગયા જવું.
ચાલ, તમારે થાવ. Bye bye.
તમે બે એક બિયર પીના.
Okay guys, public તો જો યાર, અહીં બધા ડુમસ સારું, ખોટા અહીંયા આવ્યા.
મને તો બહુ સારું.
એ તું ક્યાં તા ચડ્યો? આવ.
ત્યાં બધાને નાસ્તો ચાલે છે ગાઈસ. ગૌતમ ક્યાં?
હાલો,
અમે ગયા હતા દરિયામાં નાવા.
આપણે
પલળી ગયા. મારે શું ખાવું? ભૈયા મુઝે દે દો બુટ્ટા. મને અહીંયા અહીંયા મને સુમિત દેશે.
તારે એમાં ખાવાના ભેગો.
એમ ભાંગે, થાળી ભાંગે.
આ નો ભાંગે.
ભાંગે જાય પણ હરખું ફાવે.
વરસાદ આવી ગયો. બાય બાય તો ભારી કોઈ દી નહીં આવી હવે અહીંયા આટલા પવન ના લીધે.
હવે કોઈનો ફોટો નથી.
પપ્પાનો છે, પપ્પાનો.
એટલે કેટલું મોડું થાય પછી.
આ બધાને ફોટા પાડવાનું નથી ખૂટતું ગાઈઝ. રાત પડી ગઈ છે. સુમિત ફૂલ તૈયારીમાં છે. જાઓ સુમિત, સુમિત બાય બાય. આવો નો ઠીક એવી આપણા શૂઝ
હાલે બે ને આપણે જવા દેવી.
પવન બહુ મસ્ત. ખાલી અહીંયા બેહવા આવું તો તાવાનું ફોટોશૂટ not વાળા બાળા બધું ગુચ્છો થઈ જાય.
હળવે હળવે જાવી છે.
ચલો ગૌતમ બી ગાડી લઈ લે છે. ચાલ છે આપણે બે જા ઓડી ચલો. મને લેતા જાવ. આથી વચ્ચે બેહવાનું છે મારે.
આમ ઓલો આમ સાફ પાડજો.
સાડા સાત થઈ ગયા.
હા બસ, ઓકે, એટલે બંધ થઈ જાય.
બાય બાય ડભારી,
હા હા, ઓકે.
જવા દો ગો. અત્યારે હવે અમે નીકળી ગયા છીએ ગાડી પર. હું ને સુમિત, બીજા બધા આવે છે ફોર વ્હીલમાં. મારે જવાનું છે હોટલમાં, પણ મને થોડીક તબિયત ખરાબ હોવાના કારણે ઊંઘ આવી ગઈ છું ગાડી પર, કારણ કે થોડીક તબિયત ગુજારા જેવું. મોટો દીદીના ઘરે ગયા હતા. એકદમ મસ્ત મજાના બધા ફ્રેશ થઈ ગયા છે. એક કલાકનો બ્રેક લીધા પછી હવે પાછા.
પાણી
ગાઈઝ, મેહુલભાઈ આવી ગયા છે. ફરવા તો નહોતા આવ્યા, અમારી સાથે ભાભી આવી ગયા છે. પાણી કમલેશ આ ગયા હે. હોને સુમિત ગયા હતા મોટા વરાછા. સુમિત ને મોટા વરાછામાં ઘૂમી દરિયા આવી.
એમ છે હો પણ.
મોટા વરાછા ગાડી અકાવર આવી. મેં તાઈ તાઈ બતાવું. એ લોગ भी आ गई.